સામે આવ્યા છે. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં બોટો જ બોટ દેખાઈ રહી છે અને આવા જ કેક દ્રશ્યો દીવના વાનકબારામના દરિયા કિનારે જોવા મળી રહી છે. કારણ કે ચોમાસા રાજ્યમાં એન્ટ્રી કરવાની ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે આજથી માછીમારોએ પોતાની સિઝન સમેટી લીધો છે. જી હા, છેલ્લા થોડાક દિવસોથી જેટીઓ પર બોટો લાવવાની શરૂઆત કરવામાં આવી છે. 6 વર્ષથી જે બોટો સતત ફિશિંગ કરી રહી હતી, હવે તે બોટોને ક્રેન મારફતે દરિયા બહાર કાઢવામાં આવી રહી છે અને હવે બોટોના રિપેરિંગના ધમધમાહટ શરૂ થયું છે. સતત 2થી 3 મહિના સુધી સમુદ્રમાં કરંટ, વરસાદ અને વાવાઝોડાનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે પ્રશાસન દ્વારા મોન્સૂનની શરૂઆત પહેલા જ ફિશિંગ પર પ્રતિબંધ લાદી દેવાય છે. વેરાવળમાં છેલ્લા થોડા વર્ષોથી માછીમારોમાંથી દશા બેહાલ છે તેમ લાગી રહ્યું છે. ચાઇના સાથે કથળાયેલા સંબંધ બાદ ફિશ એક્સપોર્ટને લઈ મુશ્કેલી આવી રહી છે.
સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં આજે જે વેરાવળ 95% જે માછીમારીના બિઝનેસ ઉપર પોતાનો નિર્ભય રહે છે તેવા માછીમારોની સિઝન આજે 1 જૂનથી પૂરી થઈ રહી છે. માછીમારો સાથે આપણે વાત કરીએ, શું છે તેમની વ્યથા અને કેવી રહી સિઝન, તે આપણે માછીમારો સાથે પૂછીએ. માછીમારોને શું કહેશો, આ વખતેની સિઝન તમારે કઈ કેવી રીતે રહી, શું છે આ?
સિઝન તો અમારી હર વખતેની જેમ ખરાબ જ જાય છે. 95% બોટોવાળાની સિઝન ખરાબ જ છે. 5% પ્રોફિટ હશે, એ 95% તો છે ને એમને એમ ચલાવે છે. ખાલી ડીઝલના જે ભાવના લીધે છે ને અમને બહુ પરિસ્થિતિ ખરાબ છે, કેમ કે જે અમને 20 રૂપિયા લીટર પર વધારે આવે છે ને, એના લીધે અમે અમારા આખા વર્ષના 4-5 લાખ રૂપિયા કદાચ 2 2500, 25,000 અથવા 20,000 લીટર ભરે તો એમાં 70 70 રૂપિયા ભાવ મળતા હોય ને, તો અમને 20-22 રૂપિયા વધે તો સીધા અમારા 5 લાખ રૂપિયા બચત થાય ને. એ અમને જે મળવું છે ને, એ ડાયરેક્ટ એ ભાવના લીધે અમારી પાસેથી જતા રહેશે પૈસા. એ જરા આ ને 92 રૂપિયા ભાવ છે ને, એની જગ્યા પર 70થી 65 રૂપિયા ડીઝલના ભાવ જે થઈ જાય ને પહેલા જે, તો અમારે વધારે પૂરતું તો અમારે ડીઝલના લીધે જ અમારી સિઝન દિવસે દિવસે ને વર્ષે વર્ષે નબળી જ થતી જાય છે.
એક્સપોર્ટ બાબત શું કહેશો? એક્સપોર્ટ આપણે ઇન્ડિયામાંથી થવું જોઈએ, એમાં માછીમારોને, સ્થાનિક માછીમારોને શું લાભ મળે છે?
એક્સપોર્ટ તો બરાબર ચાલે જ છે, અથવા જે ડાયરેક્ટ અમારા જે પહેલાં જે ચાઇનામાં ડાયરેક્ટ જે માલ લેતા હતા, એના લીધે અમને થોડો ફાયદો મળતો હતો. અત્યારે જે ફીરીને જાય છે જે વસ્તુ, એમાં અમારું કમિશન કપાતું હોય ને, જે એક્સપોર્ટ જે કરતા હોય એનું કમિશન જતું હોય, તો છેલ્લે આવે તો અમારા પર, બોટવાળા પર જ આવે, કે એક્સપોર્ટરને ભાવ મળે તો એ અમને મળે, એક્સપોર્ટરને 90 રૂપિયા ભાવ મળે તો એ અમને એ રીતે મળે, એક્સપોર્ટરને વધારે ભાવ મળે તો અમને આપવાના છે. એટલે એ થોડીક અમને તકલીફ તો છે. ચાઇનામાં જે ડાયરેક્ટ માલ જતો ને, એની તો અમને તકલીફ છે જ બોટોવાળા માટે.
બોટ માલિક છે તેમની વ્યથા પોતાએ રજૂ કરી છે કે જે એક્સપોર્ટિંગ થાય છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકોને ઇન્ડિયાની બહારથી બીજા દેશમાંથી એક્સપોર્ટિંગ કરવું પડે છે, તેને લીધે પણ તેમને નુકસાનીનું વેતન ભોગવવું પડી રહ્યું છે. અન્ય એક માછીમાર આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો, આ વખતેની સિઝન કેવી રહી આપની ને શું છે આ વખતે તમારી સિઝનમાં ટૂંકમાં મુનાફો શું છે તમને?
ચેતનભાઈ, આ વખતે તો મુનાફો તો કંઈ છે જ નહીં, અમારે નાખવા પડ્યા છે હવે તો આ વખતે સિઝનમાં, કારણ કે જે રીતે અમારે ગોવિંદભાઈ કીધું એ રીતે 5થી 10 ટકાને જ સારું છે, નકર 90થી 85 ટકાને છે ને લોસ જ છે. અટાણે જો અમે બોટું ઉપર ચડાવશું ને એટલે કમસે કમ તમે નહીં ગણો ને તો ઓછામાં ઓછા 1થી 1.5 લાખ રૂપિયા તમારે રિપેરિંગ ને એ બધા થશે જ. ને અમારે જે આ લાઇન ફિશિંગને એના લીધે છે, એના લીધે તો વધારે નુકસાની છે. ને સરકાર જે રીતે અમને સહાય કરતી ને જે રીતે ખેડૂતોને સહાય કરે છે એ રીતે મચ્છીમારોને કંઈ સહાય કરતા છે નહીં.
સરકારની આગળ શું ગુહાર લગાવશો?
સરકારને આગળ અમે એમ કહીશું કે સરકાર અમારી ઉપર શું છે કે આ ડીઝલનો ભાવ ઓછો કરે ને ઉપર ત્યાં 100.